એની ઉપરથી કે જે સામે બોલતા હતા એ ભાઈ એવું કહેતા હતા કે જો રામાપીર નો પાઠ કેતા હોય તો એ વસ્તુ ખોટી, કે પાઠ શિવ શક્તિ નો હોય તો શિવ શક્તિ નો હોય તો રામાપીર નો કેમ બોલાય?
હમ હા,
એટલે મને એવો વિચાર આવ્યો કે શિવ શક્તિ નો જો પાઠ હોય તો ગમે પાઠ હોય તો એમ જ કે રામાપીર નો પાઠ.
બરાબર.
તો ઈ ભાઈ એવું બોલ્યા હતા. પછી મને ત્રણ ચાર શબ્દ એવા એમાં મને સમજણ ન પડી બોલ્યા. એમાં એ એમ કીધું કે નિજ્યા ધર્મ નો પાઠ, મા ધર્મ નો પાઠ ને સનાતન ધર્મ નો પાઠ. એમાં બાપુ મને કઈ ખબર ન પડી.
ત્રણે ત્રણ એક જ છે. નિજ્યા ધર્મની શરૂઆત કરી છે શિવશક્તિ દ્વારા જ.
હા
હેજી ગુરુજી મહામંત્રનો મોટો મહિમા વખાણું બ્રહ્મના ભેદમાં, જ્યારે હરિનોતા વેદમાં ત્યારે, બરાબર.
હા
એમાં વાણીમાં આવે જ છે, જે દિવસે નિરંજન હતા નિરાકાર, એમાંથી દર્શાણી એક શક્તિ, શક્તિએ કીધો સમાગમ, ત્રણ પુરુષ પ્રગટ કીધા, બરાબર.
હા
અને એવો ઉમિયાને વાધ્યો રે ઉમેદ, ત્રણ પુરુષ પ્રગટ કીધા.
હા
એમ એની અંદર આવે છે કે નિજ ધર્મ તેદી સ્થાપ્યા, પંચે મળી પંચે મળી કીધો આરાધ.
હા હમ
મતલબ ત્રણ ગુણ અને શિવ શક્તિ, આ પંચે મળી ત્રણ ગુણ ને નિરંજન નિરાકાર રૂપી આત્મા અને શક્તિ, ઉમિયા રૂપી શક્તિ, આ પંચે મળી કીધો આરાધ. આરાધ કર્યો તો નિરંજન રૂપી પરમાત્માનો.
હમ
ત્યારે સોમ શબ્દ ઉપરથી આવ્યો મહામંત્ર. એ મહામંત્ર શિવજીને દીધો. શિવ એ જ આત્મા, શિવ એ જ આત્મ તત્વ, એને મહામંત્ર દીધો.
હા
એટલે એટલા માટે શિવ એ આત્મા છે ને આત્માનું નામ છે સોહમ. નિજ ધર્મ તેદી સ્થાપ્યા. આ નિજ ધર્મ, નિજ્યા કયો કે નિજ કયો, આ નિજ ધર્મ સ્થાપના સ્થાપના કરનાર શિવ શક્તિ જ છે.
હા
અને એ જ નિજ્યા ધર્મ, એ જ રામાપીર એ સનાતન ધર્મ જ છે. સનાતન કયો કે રામાપીર કયો, પાઠ કયો, એ એક જ છે.
છે.
હા, એ બધું એક જ છે. અને શિવ શક્તિએ નિજ્યા ધર્મનો સ્થાપના કરી, પછી નિજ ધર્મની, પછી નિજ્યા બનાવ્યો, પછી નિજાર બનાવ્યો. બધી વસ્તુ એક જ થાય.
તો નિજાર કે નિજ્યા કે બધું એક જ છે ને?
હા, નિજાર ધર્મ, નિજ્યા ધર્મ કોને કહેવાય? નિજ ધર્મ તેથી થાપ્યો, બરાબર.
હા હા
માર્કંડ ઋષિના ભજનમાં આવે છે નિજ ધર્મ. નિજ એટલે આપણે પોતે થાય, સ્વયં આત્મા.
હમ
ધર્મ એટલે પોતાને ધારણ કરો, આત્મનિર્ભર બનો,
હા
પોતાના સ્વરૂપને પ્રાપ્ત કરો, પોતાના સ્વરૂપને ધારણ કરો. નિજ એટલે સ્વયં, નિજ ધર્મ, ધર્મ એટલે ધારણ કરવું થાય કે પોતાના સ્વરૂપને ધારણ કરો, પોતાના સ્વરૂપમાં આવો.
હમ
હવે નિજ્યા ધર્મ, નિજ્યા ધર્મનો એ જ અર્થ થાય કે નિજ્યા ધર્મ મતલબ તમારા આત્માને ઓળખો, તમારા આત્માને ધારણ કરો. હવે નિજાર ધર્મ, નિજ પ્લસ જાર, નિજ એટલે આત્મા, તો આત્મા જે જાર એટલે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ વિષય વાસનામાં ફસાયેલી આત્માની જે સુરતા છે, તો એ સુરતા દ્વારા તમે આ વિષય વાસનાને કાઢો.
હા
જાર એટલે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, અને જારી એટલે શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધમાં ફસાયેલી સુરતા. તો આ પાંચ વિષયને બાદ કરી અને નિજ ધર્મને ધારણ કરો, એનો અર્થ એ જ થાય. પાઠનો અર્થ એ જ છે કે ભાઈ કોણ પુરુષ કરે કોટવાલી, કોણ પુરુષ પાટે બિરાજે, કોણ ગુરુને કોણ શિષ્ય અને કોને કહીએ પાઠ. તો કે ચેતન પુરુષ કરે કોટવાલી. જ્યારે પાઠ થતો હોય ત્યારે દરવાજા બંધ કરીને એક કોટવાળ રાખીએ ને, એટલે કે ચેતન પુરુષ કરે કોટવાલી, બરાબર?
હા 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 હા
અને ચેતન પુરુષ કરે કોટવાલી, આત્મ પુરુષ પાટે બિરાજે. શબ્દ ગુરુને સુરતા શિષ્ય, શબ્દ ગુરુ ચિત્ત, શબ્દ ગુરુ ચિત્ત ચેલા, અને દેહને કહીએ પાઠ.
હા
નિજનો ગુરુ કોણ છે? શબ્દ છે. કયો શબ્દ છે? નિજ આવ્યો ક્યાંથી? સર્વપ્રથમ પરમપિતા પરમાત્મા એક જ હતો, અનંત પ્રકાશ. એમાંથી જ ઓમકાર, અનાદિ ઓમકાર પ્રગટ થયો. અના અનાદિ ઓમકાર, જેને ગુરુ નાનક દેવ કહે છે એકો ઓમકાર કરતા પુરુષ સત્યનામ.
હા હા
એકો ઓમકાર કરતા પુરુષ સત્યનામ, એક ઓમકાર જ, અનાદિ ઓમકાર જ પુરુષ છે, એ જ સત્યનામ છે. એ ઓમકાર શબ્દ પહેલો પ્રગટ થયો અનંત પ્રકાશમાંથી. એ ઓમકાર શબ્દ છે એ જ નિજનો ગુરુ છે, નિજ રૂપી આત્માનો ગુરુ છે. આ શબ્દ ગુરુ ને સુરતા છે ચિત્ત ચેલા. શબ્દ ગુરુ, નિજ નિજના ગુરુ કોણ?
હા હા
તો નિજનો ગુરુ એ શબ્દ ઓમકાર, અનાદિ ઓમકાર. અ ઉ અને મ બોલવા લખવા વાંચવામાં આવે એ નહીં, એક રસ ચારે બાજુ ચાલી રહ્યો છે એ.
છે.
તો આત્મ પુરુષ પાટે બિરાજે, શબ્દ ગુરુને સુરતા ચિત્ત ચેલા, આત્મ પુરુષ પાટે બિરાજે. પાટ એટલે આ દેહને કહીએ પાટ, આ દેહ રૂપી આપણો પાઠ છે. પાટ એટલે અભિનય, એક રોલ, એક અદા, અદાકાર.
હમ
આપણા દેહ દ્વારા જ એક અદા બધી કરી રહ્યા છે. કોઈ કોઈ નારીનો રોલ નિભાવે છે, કોઈ નરનો રોલ નિભાવે છે, કોઈ પશુઓનો રોલ નિભાવે છે, કોઈ પક્ષીઓનો રોલ નિભાવે છે, કોઈ કીટ પતંગિયાનો રોલ નિભાવે છે.
હા હા
આ બધા એક પ્રકારના પાઠ જ છે. અને એમાં પાટે પુરુષ કોણ પુરુષ પાટે બિરાજે છે? પાટે આત્મ પુરુષ બિરાજે છે. આત્મ પુરુષ દેહરૂપી પાટમાં ન હોય તો આ કોઈ અભિનય, કોઈ રોલ આપણે કરી શકીએ?
હા હા ના.
અને ચેતન પુરુષ જ કોટવાલી કરી દો. કોટવાલી એટલે દેખરેખ, રખેવાળ.
હા
ચેતન વગરનો ત્યાં કોઈ પૂતળું ઊભું રાખી દે એ થોડો રખેવાળ કરી શકે?
ના, ન કરી શકે.
હા, તો બસ કોટવાલી ચેતન પુરુષ જ કરે છે, પાટે બેહનારો ચેતન પુરુષ છે અને શબ્દ ગુરુ છે નિજના, અને નિજ પાટે બે શબ્દ એનો ગુરુ છે.
ત્રણે ત્રણ વસ્તુ એક જ છે.
છે. આ તો એ આજ સવારે એવું સાંભળતી હતી, માં આવતું હતું કે આમાં શું ફરક હશે નિજ્યા ધર્મ, મહાધર્મ ને સનાતન ધર્મ નો? ત્રણ ત્રણ ધર્મના પાઠ આવે.
મહાધર્મ એ જ છે. મહાધર્મ, મહા એટલે મોટા મોટો ધર્મ. તો મહાધર્મ મોટા મોટો ધર્મ કયો છે?
હા
પોતાના આત્માને જાણો, આત્માને ધારણ કરો, એ મોટા મોટો ધર્મ, એ જ મહાધર્મ. નિજ્યા ધર્મ એ જ થાય, નિજાર ધર્મ એ જ થાય, નિજ ધર્મ એ જ થાય. બધું સરવાળે એકની એક જ વસ્તુ છે અને શિવ શક્તિથી જ પાઠ થાય.
હા, એટલે એ એમ જ કહેતા હતા કે શિવ શક્તિ થી જ પાઠ થાય, શિવ શક્તિ થી જ રામાપીર નું જે બોલતા હોય તો એ એ જ્યોત કહેવાય કે, અને શિવ શક્તિ થી જ પાઠ થાય.
આ આ પાઠ એ શિવ શક્તિ દ્વારા જ થાય. શિવ એને વિશ્વ પાઠ કહેવાય. એક દસો પાઠ, દસો પાઠ એટલે દસ ઇન્દ્રિયો પાછી પાઠ ફકડનો થાય. અને વિશ્વ પાઠ એટલે નર નારી પાટે બેહાડે. દસ ઇન્દ્રિયો નરની, દસ ઇન્દ્રિયો નારીને, અને નારીની એટલે વીસ થઈ ગઈ.
હમ
આ વિશ્વ પાઠ એનો પાંચ કર્મ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો નારીમાં, દસ એ ઇન્દ્રિયો થઈ, પાંચ કર્મ ઇન્દ્રિયો, પાંચ જ્ઞાન ઇન્દ્રિયો નરમાં, એટલે દસ ઈ દસ ને દસ વીસ, એને વિશ્વ પાઠ કહેવાય.
હા હા, એટલે વિશ્વ પાઠ હે ને
અને દસો પાઠ ફકડનો હોય.
છે.
બે પ્રકારના પાઠ થાય.
હા, આ તો આ ઓલા જુનાગઢ જે આ સર્વ મંડપ રહ્યો અહીંયા ચોથા યુગમાં બલિરાજાના યુગમાં ઓલી અજીયા બેઠી ન થઈ, એ બકરી અત્યારે હાલ અહીંયા જ છે ને, પથ્થર ની થઈને પડી છે ને, અહીંયા આવા કંઈક બે ત્રણ શબ્દ તો લખેલા હતા.
એ મેં આખી વાણી ખોલીને મૂકી છે. અજિયા બકરી બેઠી ન થઈ. અજિયા બકરી કોને કીધું છે? વાસના રૂપી બકરી છે.
હમ
એ આખી વાણી મેં ખોલી છે મેઘધારુની, સંત મેઘધારુની એ વાણી તો મેં ખોલી છે. અજિયા,
હમણાં નહીં મૂકી ભાઈ, પણ જાજી વ્યાલા મૂકી છે.
અરે બે ત્રણ ફેરે મૂકેલી છે વાણી, ચાર યુગની વાણી. એમાં અજિયા અજિયા અજિયાનો અર્થ જ બકરી થાય.
છે.
બકરી કયો કે અજિયા કયો, એક જ વસ્તુ થાય.
હા
એમાં રેવલ ઘોડો, કૌલી ગાય, કુંજર નામનો હાથી, વણોંધિયો વણોંધિયો હાથી અને અજિયા નામની બકરી વાસના રૂપી.
હા
તો વાસના રૂપી બકરી બેઠી થાય જ નહીં.
હા
જો વાસના રૂપી બકરી બેઠી થાય તો પાછું જીવન મરણનું ચક્કર ચાલુ થાય.
હા હા હા
વાસના રૂપી કોઈથી બકરી બેઠી ન થાય તો એનો અર્થ એમ નથી સમજવાનું બકરીને બેઠી કરો એટલે વાસના નહીં બકરી ગણવામાં આવી છે.
હા, પણ આવું કોઈ સમજાવે તો ખબર પડે.
એટલે હા, એટલે પથ્થરની ને પથ્થરની રહીએ.
હમ
જો એ વાસના રૂપી બકરી પાછી પ્રગટ થઈ જાય તો બધું વિષય વાસનામાં આવી ગયો તો પછી જાય ચોરાસીમાં સીધા.
તો પાછું હા, તો પાછું ચક્કર ચાલુ થાય.
આ માણસોએ ઊંધું જોડી દીધું છે કે ભાઈ અજિયા બકરી બેઠી ન થાય. એટલે વણોધી હતી કઈ બકરી વણોધી હતી કે આ ભાઈ વિષય વાસના રૂપી બકરી વણોધી હતી, તો કયો રેવલ હાથી તો કયો રેવલ ઘોડો વણો થયો હતો, એટલે કે બલી ચડાવી હતી.
હમ
એ મનરૂપી અલા મનરૂપી ઘોડાનો બલી ચડાવી દીધી હતી અને અહંકાર રૂપી હાથીની બલી ચડાવી હતી. અને કૌલી ગાય એટલે વિષય વાસના રૂપી ગવ ઇન્દ્રિયોની બલી ચડાવી હતી.
હમ
પણ એ લોકો બહાર દેવા માંડ્યા છે, હજી કે આખી વસ્તુની લોક જગતને ખબર નથી. આખું ભજન આખું ભજન છે મેઘ ધારવાનું, સંત મેઘ ધારવાનું.
ખબર નથી. તો એ વાણી કોઈ ખોલતું જ નથી. આ તમે અત્યારે કીધું ને કોઈ કેતું જ નથી.
અરે અરે છે જ આની માથે, તું સાંભળી લેજે.
એટલે એમ નહીં, આ તો તમે ખોલી એમ
હા, તો આખી કમ્પ્લેટ વાણી ખોલેલી જ છે, કમ્પ્લેટ એક સ્ટેપ બાય સ્ટેપ. પ્રહલાદે કેટલા મુંડા, બલિરાજાએ કેટલા મુંડા, યુધિષ્ઠિરે કેટલા મુંડા, એ બધું આમ બતાવેલું છે મેં.
સાંભળવી પડશે. હા, એ વાણી સાંભળવી પડશે, એ મેં નથી સાંભળી,
હા, તો બે વાર ખોલી છે વાણી.
મારે ગોતવું પડશે. ટાઇટલ શું લખેલું
ટાઇટલ લખ્યું છે ચાર યુગની વાણી સંત મેઘધારુ.
છે?
આ ટાઇટલ છે ચાર યુગની વાણી સંત મેઘધારુ.
હા, એટલે હું ગોતી લેવા ખબર પડે ને.
હા, બરાબર છે. હા, તો હમણાં મોકલી દઉં, લ્યો મળે તો.
એ હા,
સારું, જય ગુરુદેવ.
જય ગુરુદેવ.